વર્ષ પૂરા થઈ ગયા, 15મું વર્ષ છે. શિવશક્તિ યુવા ગ્રુપ દ્વારા અમે આ આયોજન કરી રહ્યા છીએ ગણપતિ દાદાનું. આ વખતે પણ અમે નવી ભાવિકો માટે થીમ લઈને આવ્યા છીએ, જે વૈદિક પુરાણ ઉપર કહેવાય. એક તો અમારી ખાસ છે કે આપણે લાઈવ ગણપતિ દાદા ઉપર ઉંદર પ્રદક્ષિણા કરી રહ્યા છે અને એક તો વસ્તુ કે આપણે જે એસી રૂમ છે, સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ બનાવેલ છે. લાસ્ટ ટાઈમ ફોરેસ્ટ ટીમ હતી. આ વખતે પણ અમારી વૈદિક છે, જાણે કે રુદ્રાક્ષ છે, પછી સ્વસ્તિક છે, રુદ્રાક્ષ છે, એ ટાઈપના આખું એ ટાઈપનું ડેકોરેશન કરેલ છે. અને રોજ અમારા અલગ અલગ નવા કાર્યક્રમ રાખેલ છે. સાંસ્કૃતિક કાર્યક્રમ, બાળકો માટે ડાન્સ કોમ્પિટિશન છે, મહિલાઓ માટે દાંડિયા રાસ છે, પાણીપુરી સ્પર્ધા છે અને રોજ રોજ અલગ અલગ કાર્યક્રમ કરેલા છે. અને રોજ ભાવિકો અમારે અહીંયા લાખોમાં દર્શન કરવા બહાર રાજકોટથી તો આવે છે, બહારગામથી એટલા લોકો દર્શન કરવા આવે છે. આપણે લાસ્ટ ટાઈમ હમણાં થોડાક ટાઈમ પહેલાં ગેમ ઝોન પર અગ્નિકાંડ થયું, એના સાથે અમે આ વખતે એક ફાયર સેફ્ટીનું પણ અમે આયોજન કરેલ છે કે કાલ સવાર કાંઈ એવી ભગવાન ના કરે દુર્ઘટના થાય તો કાંઈ કોઈને કાંઈ થાય નહીં, એના માટે ફાયર સેફ્ટીના પણ પૂરેપૂરા અમે આયોજન કરેલ છે.
કુલદીપસિંહ જાડેજા મારું નામ છે. શિવશક્તિ યુવા ગ્રુપ દ્વારા ગણેશ મહોત્સવ આયોજન જે કે ચોક 14 વર્ષ પૂરા કરીને 15મા વર્ષમાં અમે મંગલ પ્રવેશ કરી રહ્યા છીએ. વધુમાં વધુ દર વર્ષે અમને ભાવિકોનો સાથ સપોર્ટ મળતો રહે છે. અમારા એક આકર્ષણનું કેન્દ્ર છે કે લાઈવ ઉંદર, સફેદ ઉંદર અમારી મૂર્તિના ફરતે પ્રદક્ષિણા કરે છે, આપ જોઈ રહ્યા છો. એટલે આ આયોજનને માણવા રાજકોટની જનતાને, સૌરાષ્ટ્રની જનતાને ભાવભર્યું આમંત્રણ છે.